દ્વારા એક સોશિયલ મીડિયાની અંદર પૈસા લેતો વિડીયો વાયરલ ભાવનગરમાં હોમગાર્ડમાં ફરજ બજાવતા એક વ્યક્તિ પૈસા લેતો હોય અને પોલીસની ઓળખ આપતો હોય તેવો વિડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે સૂત્રોચ્ચાર જાણવા મળેલ કે આ હોમગાર્ડ જવાનું નામ હિતેશ હોય અને સમક્ષ બજાવાના નામે પૈસા માંગી રહ્યો છે અને વિધાઉટ ડ્રેસ વગર તે પોલીસની ઓળખાણ આપી અને આરોપીઓને પણ આવી રીતે પૈસા માંગતો હોય છે તેવી અવારનવાર મીડિયાની સમક્ષ રજૂઆત અવારનવાર આવતી હોય છે ત્યારે એક જાગૃત નાગરિકે તેનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો છે જેની જાણ મીડિયા કર્મીઓને થઈ હતી તે દરમિયાન ઉચ્ચ અધિકારી દ્વારા તેમ જાણવા મળવા આવેલ છે કે વિડીયોની પૂર્ણ રીતે તપાસ કરીશું અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું ઉચ્ચ અધિકારી શંભુજી સરવૈયા દ્વારા આ જણાવવામાં આવ્યું હતું અને જોવાનું તે રહ્યું કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા શું તપાસ કરવામાં આવે છે હું એસપી સરવૈયા ભાવનગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ આજે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક જવાનનો વિડીયો વાયરલ થયેલ છે જે વિડીયોમાંના આધારે જિલ્લા કમાન્ડન્ટ તરીકે એક તપાસ સમિતિ નિમવામાં આવી છે અને બીજું કે કમાન્ડન્ટ જનરલના એક પરિપત્રના આધારે સરકારી વાહનનો ઉપયોગ હોમગાર્ડ જવાન કરી શકે કે કેમ પ્લસ તપાસ સમિતિ નિમવામાં આવી છે તપાસ સમિતિ પોતાનો તપાસ કરી અને તપાસનો આધારે એના આગળની કાર્યવાહી કરવામાં આવશે હોમગાર્ડ જવાન છે એ પોલીસનું પૂરકદળ છે જે જેને સમજ બજાવવા તેમજ કોઈ એવી ડ્યુટી કરવામાં આવતી નથી માત્ર પોલીસની સાથે પૂરકદળ તરીકે જ કામ કરવાનું હોય છે ના પૈસા લાઈવ લે છે એની એની માટે આપણે તપાસ સમિતિની વિશે તપાસ સમિતિના તપાસના અહેવાલના આધારે આપણે નિર્ણય કરવામાં આવશે આ સમજ બજાવી કે છે આ લોકો હોમગાર્ડ જવાન ના હોમગાર્ડ જવાન સમજ બજાવી શકતા નથી અને સર આપણે અવરનવર ફરિયાદો પણ આવતી હોય છે જે હોમગાર્ડ જવાનો દ્વારા સરકારી ગાડીઓ લઈને વિધાઉટ ડ્રેસમાં પોલીસની ઓળખ આપતા હોય છે ના એ સરકારી ગાડીનો ઉપયોગ હોમગાર્ડ જવાન કરી શકતો નથી અને એમની કોઈ એવો ફરિયાદ આવે કે ભાઈ પોલીસની ઓળખ આપીને આવી રીતનું કરે છે તો એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે છે